Gujstar, Gujstar.
એ જતા રે ખેડૂત સામારે મળ્યા. એ સુકાન નો લે સતી માર્ગો જાણલીએ, એ જતા રે રાઈકા પાછા રે વળ્યા. એ રાજે આપણી એ રયત સતી માન મેણાલા બોલે. એ અજમલ વાદિયા કેવા આપણી આ રયત સતી માન મેણાલા બોલે. એ રાજે જીવવા કરતા રે મરવો વાલો રે લાગે. એ બળો મારવા દિયો અવતાર જીવવા કરતા રે મરવું સતી પ્યારું રે લાગે. એ રાજે લીપેલ એ દીપેલ મારા આંગણિયા. એ આંગણામાં ખેલનાર નાજી કોઈ લીપેલ એ દીપેલ મારા જોને આંગણિયા.
રે, એ રૂપાના આંગણે પારણા રે. અરે મારા નાથ, આપણે વાંચ્યા નથી સ્વામી. આજે હું કહું ને તમે સાંભળો મારા નાથ. કે આજે રાણી રે કહું ને રાજન સાંભળો ને. એ આજે સતી રે કહું ને સ્વામી સાંભળો ને. એ કરું મારા દિલડા તેરી વાત, કરું મારા મનડા તેરી વાત. આજે રાણી, આજે રાણી રે કહું ને રાજન સાંભળો ને.
હા સતી, જે પણ તમારા મનની વાત હોય ને એ મને કહો સતી.
આજે લાસારે લક્ષ્મી સગુણા દીકરી રે, સગુણા હૈયા કરો હાર, સગુણા હૈયા કરો હાર. એવી લાસા, એવી લાસા રે લક્ષ્મી સગુણા દીકરી રે. એવી તાણ તાણ દીકરી રે રાજમાં રમતી રે.
હા સતી,
એ કઈ રીતે વાંજ્યા કહેવાય, કઈ રીતે વાંજ્યા કહેવાય, એવી તાણ તાણ, એવી તાણ તાણ દીકરી રે આંગણે રમતી રે, એવી તાણ તાણ દીકરી રે ખોળા કૂદતી રે, એવી તાણ તાણ દીકરી રે રાજમાં રમતી. અરે મારા નાથ, લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ જગદંબાના અવતાર જેવી દીકરી આપણા આંગણે રમે છે સ્વામી. આપણે વાંજ્યા કઈ રીતે કહેવાય મારા નાથ? વાંજ્યા કઈ રીતે કહેવાય સ્વામી?
અરે સતી, હું પણ જાણું છું કે જોગ માયા જેવા, જગદંબા જેવા આ ત્રણ ત્રણ દીકરીઓ આપણા રાજમાં રમતા હોય સતી. પણ સતી, દીકરી તો એક પારકા ઘરની આસ કહેવાય, દીકરી તો એક પંખીનો માળો કહેવાય સતી.
સત્ય વાત છે નાથ.
આજ પરણાવી કાલ પોત પોતાને સાસરે ચાલી જાય સતી, પણ પાછળથી જો એક કુંવર હોત ને તો મારા ગયા પછી આ રાજને હલાવત, નગર એક દિવસ આ રાજને તાળા દેવાશે સતી.
હા મારા નાથ.
તો આપણી રયત આજ ડગલે ને પગલે જો મને આવા મેણા બોલતી હોય ને તો આવા મેણા, આવા કઠિન શબ્દ આજ મારાથી સહન નહીં થતા. મને પુત્ર પ્રાપ્તિનું વરદાન મેળવવા જવા કાશી વિશ્વનાથના ચરણે જવાની રજા આપી દો સતી.
અરે મારા નાથ, પુત્રના વિયોગમાં આટલું અધીર થવું સારું નથી સ્વામી. આપ તો એક ક્ષત્રિય છો, એક રાજન છો મારા નાથ, અને રાજા તો દુઃખને પાણીની જેમ પી જતા હોય છે સ્વામી. પુત્રના વિયોગમાં આટલા અધીર થવામાં સ્વામી, તમે વાંઝા મેણાની વાત કરતા હોય ને સ્વામી, તો આપણે આંગણે ત્રણ ત્રણ દીકરી રમે છે જગદંબા જેવી સ્વામી. સંતાન કદાચ પારકા હોય કે પોતાના સ્વામી, સંતાનની સંતાનના નામ પાછળ મા બાપના નામ લાગી જાય ને સ્વામી, એ મા બાપ ક્યારેય વાંઝા નથી હોતા મારા નાથ. છતાં પણ વન જવાની વાત કરતા હોય ને સ્વામી, તો વનની વાત કોઈ વૈરાગીના મુખે શોભે, તપની વાત કોઈ ત્યાગીના મુખે શોભે, આપ જેવા રાજવીના મુખે નહીં. એક તો દુઃખ હતું વાંઝા મેણા, આ રયત ડગલે ને પગલે વાંઝા મેણાના માર મારે છે સ્વામી. આમ ને આમ વન જશો ને તો કાલ સવારે ઉઠી આ રયત બીજા પણ મેણા બોલશે કે રાજા અજમલની દીકરી ઉંમરલાયક હતી છતાં રાજન વન વયા ગયા નાથ. આ મેણા મારાથી સહન ન થાય, માટે મારું કેવું માનો, દીકરીના ઘડિયા લગન લેવરાવો, એના હાથે રૂડી મહેંદી મેલાવો, આંગણે હરખના ઢોલ વગડાવી, સ્નેહની શરણાઈ વગડાવી, દીકરીને હરખેલી સાસરે વળાવી, પીળા હાથ કરી પછી તમે વન જાઓ ને સ્વામી, તો તમારા ગયા પછી મારે કોઈ જાતની ચિંતા નહીં મારા નાથ, કોઈ જાતની ચિંતા નહીં સ્વામી.
ભલે સતી, જો આપ કહેતા હોય ને કે બેનબા સગુણા ઉંમર લાયક થયા હોય તો એમના ઘડિયા લગન લઈ પછીથી વનમાં સીધાવું તો મારી કોઈ ના નથી સતી.
હા મારા નાથ,
અરે વીરા પ્રધાન, રાજમાંથી આપણા રાજગોરને બોલાવો.
કહો મહારાજ. જેવી આજ્ઞા મહારાજ. હે આજે પરદાન હે બોલાવે ગોર દેવ રે. હે આવો તમે રાજાને દરબાર પરદાન એ બોલાવે રાજો ગોરયા રે.
એ આજ પરદાન બોલાવે ગોરદેવ આવ્યા રે.
અરે આવો ગુરુદેવ, રાજમાં તમારા સ્વાગત છે ગુરુદેવ.
હા વીરા પ્રધાન, એ આવ્યા કાઈ રાજાને દરબાર, પરદાન બોલાવે ગોરદેવ આવ્યા રે. અરે વીરા પ્રધાન, અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ વીરા?
હા ગુરુદેવ, રાજમાં તમને મારા મહારાજ બોલાવે.
જય માતાજી, જય સૂર્યદેવ મહારાજ. કહો મહારાજ, અત્યારે રાજની અંદર બોલાવવાના કારણ શું મહારાજ?
અરે પધારો ભૂદેવ, રાજા અજમલના તમારા શરણોમાં નમન છે ભૂદેવ.
જય થાવ મહારાજ.
અત્યારે બોલવાનું કારણ તો એટલું છે કે અમારા દીકરી બેનબા સગુણા ઉંમર લાયક થયા હોય તો તેમના લીલુડા શ્રીફળ લઈ તમારે રાજ રજવાડામાં જવાનું છે ગુરુદેવ.
હા મહારાજ. અરે મહારાજ, રાજ રજવાડા દેશ વિદેશની વાત તો કરી, પણ ક્યાં જવું અને ક્યાં ન જવું ખરી વાતની જાણ કરો મહારાજ.
હા ગુરુદેવ, જવાની જો તમે વાત કરતા હોય ને ગુરુદેવ, તો દેશ જાજો પરદેશ જાજો, પણ એક પિંગલગઢ નહીં જતા ગુરુદેવ.
હા મહારાજ.
કારણ કે પિંગલગઢના રાજા પડિયાર એમની સાથે મારે વેર હોય, માટે રસ્તો તમે નહીં લેતા ભૂદેવ.
અરે મહારાજ, આમાં વેરઝેરની વાત ન હોય મહારાજ, કારણ કે આ તો વિધાતાના લેખની વાત કહેવાય. પણ જતા જતા જમણા હાથનું એક વચન દ્યો મહારાજ, કે જ્યાં હું બેન સગુણાનું શ્રીફળ ઝીલાવીને આવું એ વાતને તમે માન્ય કરશો.
હા ગુરુદેવ, પિંગલગઢ સિવાય કોઈ પણ રાજ્ય મને મંજૂર છે ગુરુદેવ.
ભલે મહારાજ. એ આજે હરકે ઉમંગે ગુરુદેવ હાલિયા રે, જાવું દેશ ને પરદેશ, જાવું દેશ ને પરદેશ, હરકે ઉમંગે ગુરુદેવ હાલિયા રે.
યાદ ભવાની માતા રે મારી માવડી રે, યાદ ભવાની માતા રે મારી માવડી રે. હે લાગુ લડી લડી પાય, લાગુ લડી લડી પાય, ભવાની માતા રે મારી માવડી રે. યા ધરતી માતા રે મારી માવડી રે, યા ધરતી માતા રે મારી માવડી રે. હે લાગુ લડી લડી પાય, લાગુ લડી લડી પાય, ધરતી માતા રે મારી માવડી રે. યાદ કેડે કટાર રંગે ઝમર પેરાય, યાદ કેડે કટાર રંગે ઝમર પેરાય. હાથમાં શિહોરી તલવાર, હાથમાં શિહોરી તલવાર, કેડે કટાર રંગે ઝમર પેરાય. યાદ.